પછી થયેલા મર્ડર કેસમાં સેલવાસ પોલીસે 11 આરોપીને હિરાસતમાં લીધા હતા, જેને કોર્ટમાં રજૂ કરવામાં આવતા 11 આરોપીઓને 5 દિવસના પોલીસ રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા.
વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના નરોલી ચેકપોસ્ટ પાસે આવેલા પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં એક ગ્રાહક તેના 5 મિત્રો સાથે પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં જમવા બાબતે વેપારી અને ગ્રાહક વચ્ચે ઝઘડો થતા હોટેલના વેઇટરે ગ્રાહકના માથામાં બિયરની બોટલ મારી અને પેટના ભાગે બિયરની બોટલ મારતા ગ્રાહકનું મોત થતા બાર એન્ડ રેસ્ટોરન્ટના વેઇટર અને સ્ટાફ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે આરોપીઓની અટકાયત કરી સેલવાસ કોર્ટે 11 આરોપીઓના 5 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા. આ કેસમાં દાનહ પોલીસે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103 અને 3(5 લગાવી હતી. આ કેસમાં પોલીસે 11 આરોપીને હિરાસતમાં લીધા હતા અને પૂછપરછ કરી હતી. આ દરમિયાન 11 આરોપીએ ગુનો કર્યો હોવાની કબૂલાત કરી હતી. આ આરોપીમાં સંદીપ રાજુ, દીપક કુમાર, સોમનાથ કુમાર, અનિલ વર્મા યુપી, મહેન્દ્ર યાદવ, પવન સંદીપ કુમાર, હેમંત કુમાર ચૌધરી, રાજકુમાર યાદવ, સુજીત સાગર ગુરુગની સેલવાસ પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાંથી સેલવાસ પોલીસને 20 જુલાઈ સુધીના રિમાન્ડ મળ્યા હતા. આ કેસમાં પોલીસે ગુનાને લાગતા પુરાવાઓ એકત્ર કરી લીધા હતા અને પોલીસ ટૂંક જ સમયમાં ચાર્જશીટ પણ દાખલ કરશે.